વિરામ બાદ આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી માટે મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે એબીપી અસ્મિતાએ Suredranagar Limdi માં Janatano Mood જાણવાનો પ્રયાસ કર્યો. શું છે Limdi ની Janatano Mood, સાંભળીએ.
લોકસભાની ચૂંટણીને હવે લગભગ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ચૂંટણીના પડઘમ પણ વાગી ગયા છે, નેતાઓએ પ્રચાર પ્રસાર પણ શરૂ કર્યો છે, પરંતુ વાત છે લોકોની કે લોકો સુધી કેટલા નેતાઓ પહોંચ્યા છે. ચાહે કોંગ્રેસ હોય કે ભાજપ, ભાજપે કેટલા કામ કર્યા છે તો કોંગ્રેસે છે તે લોકોના મુદ્દા છે તે કેવા ઉઠાવ્યા છે. શું કહેશો, આ વખતે ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, કયો મુદ્દો મજબૂત રહેશે ને કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
અત્યારે જ્યારે ચૂંટણીનો માહોલ જામતો જાય છે ત્યારે પ્રથમ તો જે આ લોકોએ વાદા કર્યા હતા, ભાજપી ભાજપના નેતાઓ અને ભાજપના મુખ્યમંત્રીને ભાજપના વડાપ્રધાને આ દેશની અંદર યુવાનોને જે રોજગારી આપવાની વાત કરી હતી, કોઈ પણને રોજગારી મળી નથી. આ દેશના ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવાની વાત કરી હતી, કોઈ પણના ભાવ પૂરતા મળ્યા નથી. આ દેશની અંદર એક પણ ખેડૂત, એક પણ યુવાન, દલિત, મહિલા કોઈ સુરક્ષિત નથી અને જે કોઈ વાદાઓ કર્યા તે બધા જ વાદાઓ પોકળ સાબિત થયા છે. અને આ ભારતીય જનતા પાર્ટી હવે જવાના આરા ઉપર છે, એટલે હવા ત્યાં મારી રહી છે એવું અમને લાગી રહ્યું છે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી હવાતિયા મારે છે. આપનું શું કહેવું છે કે બીજેપીએ વાયદાઓ પૂરા નથી કર્યા, પરંતુ કોંગ્રેસ પણ ક્યાંક પ્રજાનો અવાજ ઉઠાવવામાં સક્ષમ નથી રહ્યું?
કોંગ્રેસ તો પંદર સત્તર વર્ષથી ગુજરાતમાં સત્તામાથે નથી, કેન્દ્રમાં પણ સત્તામાથે નથી. જે સત્તામાથે હોય સત્તામાથે હોય વાયદા એને પૂરા કરવાના હોય. વિપક્ષને તો પ્રજાની સામે પ્રજાને જાગૃત કરવાની હોય અને જે સરકારે જે કામ ન કર્યા હોય એ કામ કરાવવા માટે વિપક્ષ હોય છે. પણ વિપક્ષ અમારા રાહુલ
પરંતુ નબળું પુરવાર થાય એવું લાગે છે અત્યારે?
વિપક્ષ નબળું પુરવાર છે જ નહીં. અમારા રાહુલ ગાંધી જબરજસ્ત મુદ્દા લઈને આવેલા છે, જે રાફેલ છે, ખેડૂતના મુદ્દા છે, જીએસટીના મુદ્દા છે, પેટ્રોલના ભાવ છે. એક એક સમયે કોંગ્રેસે પણ કીધેલું કે જીએસટી લાવવું હોય, એક તો મોદી સરકારે ના પડે જીએસટી આ દેશમાં ચાલે નહીં. પેટ્રોલના ભાવ એક દિવસ ટાઈમ એવો હતો કે સુષ્મા સ્વરાજ, સ્મૃતિ ઈરાની પેટ્રોલ માટે જાહેરમાં પ્રોગ્રામ કરતા હતા કે પેટ્રોલના ભાવ આવા ન હોય. આજે એ એ કોંગ્રેસ સરકારમાં જે ભાવ હતા એથી પણ આજે દોઢા દોઢા ભાવ છે.
બિલકુલ દોઢા ભાવ છે. શું લાગે છે, Suredranagar બેઠક આ વિસ્તાર આવે છે, લાગે છે કે આ વખતે કોંગ્રેસ છે તે ટક્કર આપી શકશે?
સો ટકા કોંગ્રેસ ટક્કર આપશે અને હું તો એમ માનું છું કે કોંગ્રેસ જ ચૂંટાશે, કારણ કે આટલા વર્ષોમાં કોંગ્રેસ વિરોધ પક્ષમાં રહી અને કોંગ્રેસે પબ્લિકને દેખાડ્યું કે આ લોકોએ ત્રણસો ઉપરાંત વાયદા જે કર્યા એમાંથી એને મોટાભાગના વાયદાઓ પૂરા નથી કર્યા. ચાહે કોઈ પણ વાયદા હોય, શિક્ષણને લગતો વાયદો હોય કે ચાહે હોસ્પિટલને લગતો વાયદો હોય, ચાહે રોડ રસ્તાને લગતા વાયદા હોય કે ચાહે કોઈ પણ એને ખેડૂતને લગતા પ્રશ્ન હોય, એમાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. તેમના તમે તમારો પહેલો પ્રશ્ન એ હતો કે અહીંયા તમારા સાંસદ આવેલા છે, અમે આજ દિવસ સુધીમાં, હું વીસ વર્ષથી અહીંયા છું, મેં સાંસદનું હજી સુધી અહીંયા મોઢું જોયું નથી.
તો ભાજપે ઉમેદવાર પણ બદલાવીએ ને, આ વખતે મુંજપરા સાહેબને ટિકિટ આપી છે.
આ પણ ભાજપે મુંજપરા સાહેબને ટિકિટ આપી છે, એ એમની મજબૂરી છે એટલે એમને એમને આપવી પડી છે ટિકિટ, બરાબર છે. એમાં કોઈ કોંગ્રેસે કંઈ એને નથી કહેવા ગઈ કે તમે આને ટિકિટ આપજો. બાકી કોંગ્રેસ તો સબળ જ છે અને કોંગ્રેસ સો ટકા આવશે. પબ્લિકને હવે ખ્યાલ આવી ગયો છે કે કોંગ્રેસ સાચી હતી અને સાચી છે.
લાગે છે કે સરકારને ફાયદો થશે?
સરકારને ફાયદો છે, બાકી વેપારી વર્ગને નથી. વેપારી વર્ગને શું ફાયદો હોઈ શકે? જીએસટીથી એ લોકો જે પેલા બોલતા હતા પણ છે નહીં ને, તો પછી પેટ્રોલમાં પણ હોવું જોઈએ ને.
પણ વન નેશન વન ટેક્સ પણ થયું ને તમારે.
વન નેશન વન ટેક્સનો મિનિંગ શું થાય? ઓલ ઓવર બધા માટે સરખું હોવું જોઈએ, એવું તો કંઈ છે નહીં. ને આ જે મુંજપરા સાહેબ છે એને જે એ સાત પેઢીથી ગણો તો એ કોંગ્રેસના જ છે. એનો ભાઈ પણ અત્યારે હાલમાં, એના ભાઈના વાઈફ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે. એ લોકો પાસે કોઈ કેન્ડિડેટ છે જ નહીં. અને Limdi મત વિસ્તારની આપણે સુરેન્દ્રનગરની જ વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં જ્યારે પણ સંસદમાં દેવજીભાઈ ફતેપરા આવ્યા, એ લોકોએ જ્યારે જેટલા જેટલા દત્તક ગામ લીધા છે એમાંથી એક પણમાં કામ પૂર્ણ થયું નથી. આપણે લીંબડીની વાત કરીએ તો લીંબડીમાં રોજગાર માટે વાત કરીએ તો સ્ટેટ Limdi હતા, એને ત્રણ એવા મોટા એકમ ખોલેલા કે જે કોંગ્રેસનું જ્યાં સુધી શાસન હતું ત્યાં સુધી પૂરતા પ્રમાણમાં ફૂલ ચાલુ હતા. એમાં એક આવે છે ભાઈ મિનિસ્ટ્રીયલ પ્લાન્ટ, બીજું છે ફતેહસિંહ જીન અને ત્રીજું છે સ્પિનિંગ મિલ. આજે ત્રણે ત્રણ મૃતપ્રાય અવસ્થામાં, એટલે એના અવશેષ પણ ત્યાં નથી. ભાજપ સરકાર બેઠી તે દિવસનું ટોટલે ટોટલ જેટલી મિલકત હતી એ પણ વેચીને એ લોકો ખાઈ ગયા છે. તો આમાં ક્યાંથી રોજગાર મળે? રોજગારની માત્ર ને માત્ર વાતો કરે છે. અને હમણાં હાલમાં જ પંદર દિવસ પહેલાં મોરબીમાં એક સાથે પચાસ એકમ બંધ થયા. એક એકમમાં મિનિમમ તમે ગણો તો સો માણસો હોય, તો ક્યાં રોજગારી મળે? આ લોકો રોજગારીની વાતો કરે છે, બાકી એમાં એ એ વસ્તુ કંઈ હોતું નથી એમ.
બિલકુલ, મહિલા પણ છે. લાગે છે કે મોંઘવારી છે તે હવે વધી ગઈ છે કે ઘટી છે? શું લાગે છે, મોદી સરકારે ઘટાડી?
છે ને સાહેબ, ગરીબ માણસોને જીવવું મુશ્કેલ થઈ ગયું છે. અમદાવાદની અંદર એટલી બધી મોંઘવારી ફાટી નીકળી છે તે ગરીબના દાગીના પહેરીને પણ નીકળવાનું મુશ્કેલ થઈ ગયું છે. પછી આ ભાજપ અમારા ચૂડાની અંદર કુડલા ગામ છે અમારું, તમે રોડ તો જોવો સાહેબ, આમ હાલાતું નથી તો ગાડીઓ કઈ રીતે જાય, તમે વિચાર કરો. એટલે ભાજપ સરકાર આવી ત્યાર પછી શું કર્યું આ લોકોએ?
આપનું શું કેવું છે, આ ડોક્ટર મુંજપરા છે એ ઓપરેશન કરીને જીતી શકશે આ વખતે, યા લોકશાહીના ઓપરેશનમાં પણ સફળ થશે?
જો મુજફરા સાહેબ તો નવા નવા છે, બિન અનુભવી છે. એની સામે અમારા ઉમેદવાર જે કંઈ આવે એ અનુભવવાળા છે. બીજું મુજફરા સાહેબને તો શું છે કે ઓલા ન ચાલ્યા એટલે મૂક્યા છે, અને મૂકવાનું કારણ શું છે કે આ લોકોની ભ્રષ્ટાચારી એટલી બધી છે ને કે ના છૂટકે મુજફરા સાહેબને મૂકવા પડ્યા, કારણ કે એ રાજકારણમાં નથી એટલે એ ક્લીન સાઠ ધરાવે છે એટલા માટે.
બિલકુલ, બીજા પણ યુવાનો છે. મોદી સરકારે રોજગારી આપવાના વચન આપ્યા હતા, વાયદા આપ્યા હતા, કેટલા યુવાનોને રોજગારી મળે છે?
અત્યાર સુધી એક પણ યુવાનને રોજગારી મળેલ નથી. મોદી સરકારે કહેલું કે વર્ષમાં બે કરોડ યુવાનને રોજગારી આપશું, પણ અત્યાર સુધી એક પણ યુવાનને રોજગારી મળેલ નથી. આ દેશના વડાપ્રધાન કહી રહ્યા છે કે ગાંધી પરિવાર સાથે સરખામણીની વાત કરે છે, તો ગાંધી પરિવારે, ઇન્દિરા ગાંધીએ આ દેશના અખંડતા જાળવવા માટે પોતાના જીવનનું બલિદાન આપેલું છે, રાજીવ ગાંધીએ બલિદાન આપેલું છે, અને છતાં પણ અત્યારે આ દેશનું રાજકારણ સોનિયાજી, રાહુલજી અને સાથે પ્રિયંકાજી પણ ચલાવી રહ્યા છે.
ઇન્દિરા ગાંધીની વાત આવી, પ્રિયંકા ગાંધીથી ફાયદો થશે કોંગ્રેસના વખતે?
હા, પ્રિયંકા ગાંધી આવવાથી પબ્લિકને ફાયદો થાય છે અને ગરીબ લોકોના માટે બહુ સારામાં સારું રહેશે. આ ભાજપ સરકારે કોઈ રસ્તા, કોઈ રોડ, હજુ હમણાં જ અમારા ટીમલા કાંઠા જવામાં રસ્તો રહ્યો, અહીંયા બે નાળા બનાવ્યા, નાળા પડી જાય એવા છે, હજુ ત્રણ મહિના નથી થયા. આવા નવા નાળા બનાવે છે અને પચાસ ટકા ઉપર તો ખાલી માટીને એવું નાખીને બનાવી નાખે છે. કંઈ કામ તો કંઈ કરતા નથી કોઈ વસ્તુનું. કામ એવું કરવું જોઈએ કે માણસોના હાલત તો પાંચ પચાસ વર્ષ સુધી કંઈ કામ ન થાય, ઓલું થવું જોઈએ કે કામ એવા મજબૂત હોવા જોઈએ કે ભાઈ વર્ષો સુધી એમ યાદ કરે કે ભાઈ આ પુલ બનાવ્યો છે તો એના માટે આટલા વર્ષો સુધી સારું રહ્યું, એવું બધું હોવું જોઈએ. પણ આમણે ભાજપ સરકારને ખાઈ જ જવું બધું, સો ટકા સુધી ખાઈ જવાની ગણતરી.
બિલકુલ, ભાજપ સરકાર પર આક્ષેપ છે, પરંતુ હવે શું લાગે છે આ વખતે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને ચૂંટણી લડાશે અને તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
ઘણા વર્ષથી ભાજપનું શાસન છે ગુજરાતમાં અને એવડો મોટો ભ્રષ્ટાચાર છે, યુવાનોને રોજગાર નથી, વેપારીઓના ધંધા નથી, ખેડૂતો પાયમાલ છે. એટલે ખેડૂતો, વેપારીઓ અને યુવાનો જે એમને પોતાને જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરતી એમને મળતું નથી. એટલે નવી એક આશા જાગી છે પ્રજાઓમાં કે કોંગ્રેસ સરકાર જે જૂની હતી એ સા
એટલે આ બોતેર હજારની વાત કરે છે, લાગે છે કે પંદર હજારમાં પંદર લાખનો જુમલો ભાજપે આપ્યો હતો અને બોતેર હજારનો જુમલો રાહુલ ગાંધી આપે છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોંગ્રેસના એમણે ચાર પાંચ રાજ્યમાં જ્યાં કોંગ્રેસ આવી છે ત્યાં એમણે ખેડૂતના દેવા માફી કરવાની જે એમણે જાહેરાત કરી હતી અને ખેડૂતોના દેવા એમણે માફ કર્યા છે. અને આ પણ રાહુલજીનો વચન છે કે ભાઈ જો કેન્દ્રમાં સરકાર બેસશે તો અમે બોતેર હજારની જે એમણે યોજના કરી છે એ અવશ્ય નાના માણસો માટે.
બિલકુલ, કઈ રીતે શક્ય બનશે તે સવાલ છે. છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ કે આ વખતે Suredranagar બેઠકની વાત કરવામાં આવે તો જંગી લીડથી ભાજપ જીતી હતી, આ વખતે શું ચિત્ર લાગે છે અને કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને ચૂંટણી લડાશે અહીંના મુદ્દા પર?
અહીંના મુદ્દા માટે મેં તમને કીધું કે મહત્ત્વનો મુદ્દો એ છે કે ભાઈ પાંચ વર્ષ માટે જે લોકોએ જે વાદા કરેલા એમાંથી એક પણ એ પૂર્ણ કરી શક્યા નથી. અને ગઈ વખતે તો જે છવ્વીસે છવ્વીસ સીટ આવી હતી એ દિવસે તો એ લોકોએ વિકાસની વાતો કરી અને માણસોને ભરમાવ્યા હતા. અત્યારે વિકાસ ઓલરેડી દેખાય જ છે. આઠ વર્ષ પહેલાં એને અહીંનો ભાઈ ધોલેરાનો સરનો આપેલું હતું, એરપોર્ટ બનશે. અત્યારે અહીંયા એરપોર્ટ બન્યું નથી, ત્યાં નવું તો ચોટીલા પાસેનું ઉદ્ઘાટન કરે છે. ભાઈ, એક તો બનતું નથી, તમે બીજાની વાતો કરો છો. અત્યારે માણસો ગોતે છે એ ધોલેરા એરપોર્ટ ફૂલ છે, એટલા માટે અમે અત્યારે અહીંથી મુસાફરી કરવા માટે જે ચોટીલાથી જે હતું એ પણ એરપોર્ટ Suredranagar થી લઈ અને રાજકોટમાં જતો રહ્યો. આવો તો સારો એ લોકો વહીવટ કરે છે, તો ક્યાંથી એ લોકોની સીટ આવે?
બિલકુલ, દેવજી ફતેપરાની કામગીરી વિશે શું કહેશો? છેલ્લો સવાલ, કેવી કામગીરી હતી?
દેવજીભાઈ જ્યારથી ચૂંટાણ ગયા ત્યારથી એક પણ ગામની મુલાકાત નથી લીધી અને એમની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ પણ પોતે વેચતા હતા.
તો પછી ભાજપે નિર્ણય લીધો એ સાચો છે ઉમેદવાર બદલાવીને?
ભાજપે જે નિર્ણય લીધો એ તો એમનો પ્રશ્ન છે, પણ પ્રજાએ નિર્ણય લીધો છે કે આ વાર ભાજપ નહીં, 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 નહીં.
બિલકુલ, તો ભાજપથી જે જનતા નારાજ દેખાઈ રહી છે, કારણ કે જે સ્થાનિક કામ કરવા જોઈએ અને જે સ્થાનિક સાંસદ હતા દેવજી ફતેપરાએ તે જીત્યા બાદ અહીં વિસ્તારની મુલાકાત નથી લીધી અને કદાચ તેના કારણે છે પાર્ટીએ પણ નિર્ણય લીધો છે અને ભાજપે અહીંથી જે મુજપરા સાહેબ જે કે જે ડોક્ટર છે તેને મેદાને ઉતાર્યા છે. ત્યારે જોવાનું રહેશે કે કેવી ટક્કર રહે છે Suredranagar બેઠક પર. કેમેરા પર્સન કમલેશ પટેલની સાથે દીક્ષિત ઠકરાર, એબીપી અસ્મિતા, Limdi.